Gujarat ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં પ્રદર્શન થઈ રહ્યું છે અને ઠેર ઠેર પ્રવેશબંધીના બોર્ડ પણ મારવામાં આવી રહ્યા છે. ત્યારે Gujarat ભરમાં આ આંદોલને વધુ વેગ પકડતું જોવા મળી રહ્યું છે, જેમાં મહિલાઓ અને બેન બેટીઓ પર કરેલા રૂપાલાના ટિપ્પણીના મામલે ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજ રોષે ભરાયો છે, જેને લઈને પાર્ટ થ્રી હવે શરૂ થઈ રહ્યો છે અને પાર્ટ ટુની અંદર મહિલાઓ અને બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ઉમલ્લા ખાતે ક્ષત્રિય સમાજનો ધર્મ રથ ત્યાં આવી પહોંચ્યો હતો, જેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજ દ્વારા સૂત્રોચ્ચાર કરી ભાજપનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ઠેર ઠેર ગામડે ગામડે ગલીએ ગલીએ આ વિરોધ ક્ષત્રિય અને રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા એપીએમસી ખાતે આવી પહોંચતા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આ રથનું ભવ્ય સ્વાગત કરાયું હતું. રજવાડી ચોકડી આવેલી છે ત્યાં રાજપડી ચોકડી પાસે માધુપુરામાં મોટી સંખ્યામાં તે રથનું સ્વાગત કરાયું. ભારતીય જનતા પાર્ટી દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરાતા ક્ષત્રિય સમાજ રોષે ભરાયો અને ભાજપનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ધર્મસ્થ રાજપીપળા હરસિદ્ધિ માતાના મંદિર ખાતેથી પ્રસ્થાન કરીને આ ધર્મરથ ઝઘડિયા તાલુકાના આગમન થયો હતો, જ્યાં તાલુકાના ઉમલ્લા, રાજપારડી તેમજ ઝઘડિયા ખાતે નાના સાંજા ખાતે સ્વાગત કરાયું હતું. આ રથનું સમાજના લોકો દ્વારા આ રથની આરતી કરવામાં આવી હતી અને ભારત સૂત્રોચ્ચાર કરી ભારતનો ભાજપમાં જે વિરોધ થઈ રહ્યો છે તે ભાજપનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, બહેનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના સ્થાનિક લોકો તેમજ મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાઈ હતી અને ભાજપનો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. આમ સમગ્ર Gujarat માં દસથી વધારે સીટો પર ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજ દ્વારા અસર કરવા થશે. હાલમાં જે નારી શક્તિ અને નારી સન્માનનું અને અસ્મિતા સાથે જોડી અને આંદોલન શરૂ થયું છે, જે મહિલાઓએ આંદોલન ઉગામ્યું છે. હાલમાં આ આંદોલનનો કોઈ મોટો નેતા નથી, પરંતુ સમગ્ર Gujarat માં આ આંદોલન છવ્વીસે છવ્વીસ બેઠકો પર તેની અસર થશે, જેને લઈને સમગ્ર Gujarat ભરમાં ક્ષત્રિય અને રાજપૂત સમાજ નારાજ જોવા મળી રહ્યો છે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના સોગંદ પણ લઈ રહ્યો છે અને સંકલ્પ પણ લઈ રહ્યો છે. અને સમગ્ર મોટાભાગના ગામડાઓમાં જ્યાં ક્ષત્રિય સમાજ બહુમૂલ્ય વસ્તી ધરાવતો સમાજ છે, તેવી જગ્યાએ ભાજપ પ્રવેશબંધીના બોર્ડ પણ લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે રાજપીપળા ખાતે, ભરૂચ જિલ્લા ખાતે, સાબરકાંઠા, બનાસકાંઠા સહિત ખેડા જિલ્લા સહિતના વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો અને ઉમેદવારોનો ઠેર ઠેર વિરોધ કરતા જોવા મળી રહ્યા છે અને ઠેર ઠેર ગામડે ગામડે વિરોધ કરતા બેનરો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આવનાર સાતમી માર્ચના રોજ ભાજપની વિરુદ્ધમાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મતદાન કરવામાં આવશે, જેની સીધી અસર Gujarat ની ચૂંટણી પર પડવાની છે, જેને લઈને રાજકીય સમીકરણો જે બન્યા હતા તે સમીકરણ બદલાવાની પણ શક્યતા છે. અને આવનાર સમયમાં રાજકીય સમીકરણ Gujarat થી શરૂ થયું હતું અને Gujarat થી તેનો અંત થશે તેવું પણ કેટલાક જણાવી રહ્યા છે. ત્યારે રાજપૂત ક્ષત્રિય સમાજ એક થઈ અને વિરોધ પ્રદર્શન કરી અને સાથે સાથે ભાજપની વિરુદ્ધમાં મતદાન કરશે તો Gujarat માંથી જ રાજકારણના જે સમીકરણો છે તે બદલાતા જોવા મળી રહ્યા છે, તે તો આવનાર સમય જ બતાવશે.
પિલુદરિયા રાજપારડી. નારી શક્તિનું જે અપમાન થયું છે એ ફક્ત ક્ષત્રિય સમાજ પૂરતું સીમિત નથી, પરંતુ સમગ્ર નારી કોઈ પણ સમાજના નારીનું અપમાન બરાબર છે. ક્ષત્રિય સમાજ આજે એક એક જ માંગ પર અડીખમ હતો કે અમને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો, છતાં પણ અમારી માગણીને અવગણના કરી અને અમારા સમાજને એક નેગેટિવ સંદેશ આપ્યો છે કે સમાજ અમારા માટે ઉપર છે, અમારા માટે કોઈ પક્ષ ઉપર નથી અને અમે સમાજની સાથે રહી અને સમાજને જે કંઈક ફાયદો થશે એમાં અમે મદદરૂપ થવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને આ વાતને અમે ગામે ગામ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. જય માતાજી.
જય ભવાની. સિદ્ધિ માતાના મંદિર રાજપીપળાથી નીકળેલો ધર્મરથ આજે ઉમલ્લા હરિપુરા રહીને રાજપારડી માધુપુરા ફરિયા મુકામે પહોંચ્યો છે. આ આખા ધર્મરથનો હેતુ એ છે કે પાછલા એક મહિનાથી જે ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહેલું છે એ ખૂબ શાંતિપૂર્ણ રીતના ચાલે છે. તેમ છતાં વારંવાર ક્ષત્રિય સમાજને ઉશ્કેરવામાં આવતા હોય, તેમ છતાં ક્ષત્રિય સમાજની જે માંગણી છે એની અવગણના કરવામાં આવતી હોય, તેમ છતાં એક વ્યક્તિ અને ક્ષત્રિય સમાજમાં એક વ્યક્તિને મહત્ત્વ આપવામાં આવતું હોય, ત્યારે જે જે છોડને વટવૃક્ષ બનાવવા માટે ક્ષત્રિય સમાજ વર્ષોથી સંઘર્ષશીલ હતો, એ વટવૃક્ષ જો ક્ષત્રિય સમાજને છાંયડો ન આપતો હોય તો એ વટવૃક્ષને કાપવામાં પણ ક્ષત્રિય સમાજ કોઈ કચાશ રાખશે નહીં. એ સંદેશો ધર્મના માધ્યમથી તમામ ગામોની અંદર ક્ષત્રિય સમાજનો આ ધર્મરથ જે નીકળ્યો છે એ આ સંદેશો આપી અને આગામી દિવસોમાં આખા ભરૂચ જિલ્લાના તમામ ગામોની અંદર એનો પ્રયાસ કરવામાં આવશે. મારું નામ વીરપાલસિંહ હતું.
જય.